નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન એજ્યુકેશનની અંદર તમામ વિદ્યાર્થીઓ છે આનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચની જે સીઈટી એક્ઝામ છે એના મિત્રો પૂછાવનારા તમામ પ્રશ્નો છે એનું સોલ્યુશન આપણે કરવાના છે. એટલે મિત્રો આ વિડીયો લેક્ચરની અંદર આપણે એકથી દસ સવાલો છે એનું સોલ્યુશન કરીશું. એટલે ફટાફટ મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને તમારા બધા મિત્રો સાથે શેર કરી દો. અને મિત્રો હજી સુધી મિત્રો તમે આપણી ચેનલ છે એમાં સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણી ચેનલની અંદર મિત્રો તમને સીઈટી એક્ઝામ છે અને સારી એવી તૈયારી કરાવવામાં આવે છે. હવે આ પહેલો આન્સર છે ક્વેશ્ચન, એનો આન્સર જુઓ તો ત્રેપન, ઓગણસાઠ, એકસઠ, સડસઠ, ખાલી જગ્યા ઓગણએંસી, ત્યાસી, પંચાણું. તો હવે આ ખાલી જગ્યા છે એની અંદર આન્સર શું રહેશે મિત્રો? ઓકે, હવે જુઓ તો તમને ખ્યાલ આવી જાય કે એ ચુમ્મોતેર, બી ઓગણસિત્તેર, સી એકોતેર અને ડી અડસઠ છે. આનો આન્સર ઓપ્શન નંબર સી એકોતેર રહેશે. કેવી રીતે? તો અહીં સોલ્યુશન કરેલું છે એ જોઈ લો. એક પદી, આ એક પદ છે, જો આ પેલું પદ એ અહીં છે, તો એમાં ત્રેપનમાં આપણે આઠ નાખીએ તો એકસઠ થાય. હવે એકસઠની અંદર આપણે દસ ઉમેરીશું કેટલા થાય? એકોતેર. એટલે ઓપ્શન નંબર સી છે. શું? ઓપ્શન નંબર સી છે, એકોતેર આપણો સાચો આન્સર રહેશે. હવે બીજો ક્વેશ્ચન છે એમાં જોઈ લો, નવ, ઓગણીસ, ઓગણચાલીસ, ઓગણએંસી, એકસો ઓગણસાઠ, હવે ખાલી જગ્યા અને છસો ને ઓગણચાલીસ છે એ આપણને આપેલા છે. તો મિત્રો હવે આ બીજો છે એમાં આન્સર જોઈ લો, એ ઓગણ એકસો ઓગણચાલીસ, બી ત્રણસો નવ, સી બસો ઓગણસાઠ અને ડી ત્રણસો ને ઓગણીસ. મિત્રો કાલની તમારી એક્ઝામ છે એમાં આ રીતે જ છે ભાઈ ક્વેશ્ચન પૂછાવાના છે. એટલે મિત્રો તમે આપણા વિડીયો લેક્ચર જોશો એટલે મિત્રો તમને ખ્યાલ આવી જશે એટલે કે કયા પ્રકારના છે પ્રશ્નો પૂછાય છે. આની અંદર ઓપ્શન નંબર ડી છે ત્રણસો ને ઓગણીસ. પણ કેવી રીતે? તો હવે વિદ્યાર્થીઓ આપણે એનું સોલ્યુશન કરીએ. પહેલાં નવ હતા, પછી ઓગણીસ, ઓગણચાલીસ, ઓગણએંસી, એકસો ઓગણસાઠ, ત્રણસો ઓગણીસ અને છસો ઓગણચાલીસ. આ પેટર્ન છે આપણી. એમાં પહેલાં દસ ઉમેર્યા, જો આમાં દસ ઉમેરો આપણે તો ઓગણીસ થાય, સમજ્યા મિત્રો? હવે ઓગણીસ છે એની અંદર આપણે વીસ ઉમેરીએ એટલે ઓગણચાલીસ. હવે ઓગણચાલીસની અંદર આપણે ચાલીસ ઉમેરીએ એટલે ઓગણએંસી, ઓગણએંસીની અંદર એંસી ઉમેરીએ એટલે એકસો ને ઓગણસાઠ, એની અંદર આપણે એકસો ને સાઠ ઉમેરીશું એટલે ત્રણસો ને ઓગણીસ. ઓપ્શન નંબર ડી છે એ આપણો સાચો આન્સર રહેશે. પણ આપણે મિત્રો જે છેલ્લું છે એને પણ ચકાસી લઈએ તો આ જે ત્રણસો ને ઓગણીસ છે એમાં ત્રણસો વીસ એડ કરો એટલે છસો ને ઓગણચાલીસ છે મળે. આપણો આન્સર ઓપ્શન ડી છે ભાઈ ત્રણસો ને ઓગણીસ રહેશે.
હવે ત્રીજો ક્વેશ્ચન છે, એમાં જોઈ લો, બાર શું બાર છે, પંદર છે, છત્રીસ, પિસ્તાલીસ, એકસો આઠ, ખાલી જગ્યા અને ત્રણસો ને ચોવીસ આપણને આપેલા છે. વિદ્યાર્થીઓ, અહીં એ છે સો, બી એકસો પાંત્રીસ, સી એકસો પચીસ અને ડી છે એકસો ને દસ. હવે મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે, આ રીતે ક્વેશ્ચન પૂછાતા આવે છે, પણ આની અંદર આપણો આન્સર શું રહેશે? ઓપ્શન નંબર બી એકસો ને પાંત્રીસ. કેવી રીતે? હવે આપણે જુઓ, આ બે પેટર્ન છે. જો આ ઉપરની એક છે મિત્રો અને આ નીચેની એક છે પેટર્ન. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે બાર તેરી કેટલા થાય? છત્રીસ થાય. તો ત્રણ વડે ગુણ્યા, નીચે વડે પંદર તેરી પિસ્તાલીસ, ઉપર જો છત્રીસ ગુણ્યા ત્રણ કરીએ એકસો આઠ મળે. હવે આપણે મળ્યા પિસ્તાલીસ મળે, પિસ્તાલીસ ગુણ્યા ત્રણ કરો કેટલા મળે? એકસો ને પાંત્રીસ. મિત્રો ઓપ્શન નંબર બી છે એકસો ને પાંત્રીસ એ આપણો સાચો આન્સર રહેશે મિત્રો. આગળ વધો, ચોથો ક્વેશ્ચન છે, ત્રણ સાત સોળ બત્રીસ ખાલી જગ્યા અને ત્રાણું. ઓપ્શન નંબર એ છે સત્તાવન, બી ચોપન, સી છપ્પન અને ડી છે અઠ્ઠાવન. તો હવે વિદ્યાર્થીઓ આની અંદર આન્સર આપણે જોઈએ એનું સોલ્યુશન. આની અંદર ઓપ્શન નંબર એ કેટલા આવશે? સત્તાવન આવશે. સોલ્યુશન પણ મિત્રો કરી લ્યો, એટલે મિત્રો કાલની એક્ઝામ છે એની અંદર તમારા એક પણ માર્ક કપાશે નહીં. આ સોલ્યુશન મિત્રો તમે ધ્યાનથી જોજો. ત્રણ સાત સોળ બત્રીસ સત્તાવન મળશે આપણે અને ત્રાણું. પેલા બેનો વર્ગ કરો કેટલો મળે? ચાર. તો ત્રણમાં ચાર એડ કરો, સાત થયા. ત્રણનો વર્ગ નવ, સાતમાં નવ એડ કરો કેટલા થયા? સોળ થયા. હવે અહીં આપણે ડાયરેક્ટ જોઈએ, બત્રીસમાં પાંચનો વર્ગ થાય, પાંચનો વર્ગ પચીસ, પચીસ બત્રીસમાં એડ કરો. જો બત્રીસ છે ભાઈ, એની અંદર આપણે પચીસ એડ કરીએ કેટલા મળે? પાંચ ને બે સાત અને સત્તાવન. ઓપ્શન નંબર એ છે સત્તાવન, એ આપણો સાચો આન્સર રહેશે. હવે પાંચમો ક્વેશ્ચન જોઈ લો મિત્રો, એમાં આપણને કહ્યું છે કે બે ચાર અગિયાર સાડત્રીસ ખાલી જગ્યા અને સાતસો ને એકોતેર, એકસો બાવન, બી એકસો અડતાલીસ, સી એકસો ત્રેપન અને ડી છે એકસો ને અઢાર. તો વિદ્યાર્થીઓ આની અંદર ઓપ્શન નંબર સી રહેશે એકસો ને ત્રેપન. કેવી રીતે સોલ્યુશન કરેલું છે? બે ચાર અગિયાર સાડત્રીસ એકસો ત્રેપન મળશે અને એકસો ને એકોતેર આપેલા છે. તો એક વત્તા બે કેટલા થયા? બે. તો બેની અંદર બે એડ કરવાના. એ રીતે મિત્રો તમે કરશો એટલે તમારો આન્સર એકસો ને ત્રેપન છે એ મળી જશે. હવે આગળ જોઈ લો મિત્રો, ઓકે મિત્રો, ફટાફટ છે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે છઠ્ઠો ક્વેશ્ચન છે, એમાં જોઈ લો. આઠ, સાત, સોળ, પાંચ, બત્રીસ, ત્રણ, ચોસઠ, એક, એકસો અઠ્યાવીસ. હવે ક્વેશ્ચન માર્ક આપેલો છે, એની અંદર ઓપ્શન નંબર સી શું આવશે? માઇનસ એક આવશે. કેવી રીતે? હવે આપણે એનું સોલ્યુશન જોઈ લો કે ભાઈ બે શ્રેણીનું સંયોજન મળે. શું અહીં છે એ શું મળે છે ભાઈ? તો કે બે શ્રેણી છે એનું સંયોજન જોવા મળે. આઠ, સોળ, બત્રીસ, ચોસઠ અને એકસો અઠ્યાવીસ. આ જો આઠ, સોળ, બત્રીસ, ચોસઠ અને એકસો અઠ્યાવીસ. ઉપરની શ્રેણી જુઓ, સાત, પાંચ, ત્રણ, એક. હવે તો તમે ઉપર જુઓ તો બધામાં બે બેનો ઘટાડો થયો. હવે એક છે એમાં બે ઘટ્યો એટલે ઝીરો અને માઇનસ એક આવે ને, એટલે ઓપ્શન નંબર શું રહેશે? સી છે એ તમારો સાચો આન્સર રહેશે. હવે સાતમો ક્વેશ્ચન જોઈ લો મિત્રો. એમાં આપણને કહ્યું છે ભાઈ કે સોળ, તેત્રીસ, પાંસઠ, એકસો એકત્રીસ ખાલી જગ્યાને પાંચસો ને ત્રેવીસ. આની અંદર ઓપ્શન નંબર એ છે બસો ને એકસઠ, એ આપણો સાચો આન્સર રહેશે. હવે આપણે એનો નિયમ પણ જોઈ લો. એક્સ એટલે એક્સ ટુ વત્તા એક, એક્સ ટુ માઇનસ એક, એક્સ ટુ પ્લસ એક અને એક્સ ટુ માઇનસ એક. આ શું છે? આ પદ છે. બીજું પદ, ત્રીજું પદ, ચોથું પદ અને જે પાંચમું પદ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, સોળ ગુણ્યા બે વત્તા એક કેટલા થાય? તેત્રીસ. તેત્રીસ ગુણ્યા બે એટલે છાસઠ માઇનસ એક પાંસઠ, પાંસઠ દુ તો મિત્રો કેટલા થાય? એકસો ત્રીસ પ્લસ એક એટલે એકસો ને એકત્રીસ. એકસો એકત્રીસ ગુણ્યા બે એટલે બસો ને બાસઠ, એમાં માઇનસ એક કરો બસો ને એકસઠ મળે. એથી આપણો આન્સર શું રહેશે? ઓપ્શન નંબર એ બસો ને એકસઠ એ આપણો સાચો આન્સર રહેશે વિદ્યાર્થીઓ. હવે આઠમો ક્વેશ્ચન છે, એમાં જોઈ લો કે ભાઈ પાંચ, બાર, સત્તર, ચાર ખાલી જગ્યા છ, સુડતાલીસ, આઠ અને પાંસઠ. તો આની અંદર ઓપ્શન નંબર સી છે એકત્રીસ આપણો સાચો આન્સર રહેશે. કેવી રીતે? તો હવે આપણે એનું સોલ્યુશન જોઈએ. તો કઈ શ્રેણીના બે નિયમ છે. પ્રથમ બે, ચાર, છ, આઠ, દ્વિતીય છે પાંચ, બાર, પાંચ ને બાર સત્તર, સત્તર ને ચૌદ એકત્રીસ, એકત્રીસ ને સોળ સુડતાલીસ અને સુડતાલીસ ને અઢાર પાંસઠ મળે. એટલે ઓપ્શન નંબર સી છે એકત્રીસ મળશે. હવે વિદ્યાર્થીઓ આપણે નવમો ક્વેશ્ચન છે, એમાં જોઈ લો કે ભાઈ એક, બે, ચાર, આઠ ખાલી જગ્યા અને બત્રીસ આપણને આપેલા છે. આવા ક્વેશ્ચનો છે મિત્રો એક્ઝામની અંદર વારંવાર પૂછાય છે, એટલા માટે આપણે આ ક્વેશ્ચન લીધેલો છે. આની અંદર ઓપ્શન નંબર ડી છે સોળ છે એ આપણો આન્સર રહેશે. હવે આમાં જુઓ તો બેનો ઝીરો ઘાત એટલે એક મળે, બેની એક ઘાત એટલે બે, બેની બે એટલે ચાર, બેની ત્રણ એટલે આઠ. હવે બેની ચાર ઘાત કરો કેટલી મળે? સોળ જ મળશે મિત્રો. કેવી રીતે? બે ગુણ્યા બે આપણે ચાર વખત કરીએ એટલે આપણે કેટલા મળે? સોળ જ મળવાના છે. કેટલા? સોળ. આ રીતે પણ આપણે આન્સર મેળવવાનો હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે દસમો ક્વેશ્ચન છે બે ત્રણ દસ પંદર છવ્વીસ ખાલી જગ્યા. એ છત્રીસ, બી પાંત્રીસ, સી ઓગણચાલીસ અને ડી છે અડતાલીસ. તો આમાં ટુ એક્સ પ્લસ એક બરાબર બે, થ્રી એક્સ પ્લસ એક બરાબર ત્રણ, બે ગુણ્યા પાંચ દસ, ત્રણ ગુણ્યા પાંચ પંદર, બે તેર દુ છવ્વીસ, તેર તેરી ઓગણચાલીસ. પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું અને છઠ્ઠું પદ છે. એથી આપણો આન્સર શું રહેશે? તેર તેરીને ઓગણચાલીસ. ઓપ્શન નંબર સી છે એ આપણો સાચો આન્સર રહેશે મિત્રો. તો મિત્રો અહીંયા આપણે એકથી દસ સવાલો છે એનું સોલ્યુશન કર્યું. ફરી મળીશું જ્યારે આગળના વિડીયોની અંદર, ત્યારે આપણે અગિયારથી વીસ સવાલો છે એનું સોલ્યુશન કરીશું. એટલે મિત્રો ફટાફટ છે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ નોટિફિકેશનને ઓન કરી દો, એટલે જ્યારે પણ છે ભાઈ સીઈટી એક્ઝામનો વીડિયો આવે એટલે તમારે ત્યાં છે સૌથી પહેલો વીડિયો આવવાનો છે. ફરી મળીશું એક નવા સીઈટીના વીડિયો સાથે, ત્યાં સુધી મિત્રો આવજો.